હવે પેલું ઘર બનાવવાના આપણું નવું, આપણે કરી આયા કે નહીં આયા? જોતા યાર.
હડો જોતા આઈએ વાત. હવે હાડો કાકા તો કર્યા નહીં આયા.
અરે આ આયા હશે નક્કી.
કાકા
ખાવાનું નહીં
હવે
આટલે તો કરીએ નહીં આયા, ઉપર ચડતા હોય જોઈએ.
આ ઉપર ચડતા
અરે આ કેટલું લટકી રહ્યું. અરે ઘોડા ઘોડા માગો ત્યાં ઘોડા
ગોડે ના કરી આટલું તો મેળવું પડશે.
હેડ ના, આપણે તો મેલશે કરીએ. આપણે શું મેલવાનું? આપણે ખાલી પૈસા ચાલવાના.
કડિયાને કહેવું પડે. આપણે કડિયાને કહેવું
એટલે હેડે ને આપણે શું કરીએ? આ તો કરવાનું આ પડ્યા. આ શું વાળ્યું? ગોટમાં પેહી જાય.
અરે
અરે ગોટમાં પેહી એવા ને એવા આયા એટલે હારા
આ કોન્ટ્રાક્ટર છે, એ કોન્ટ્રાક્ટર પાસે
કોન્ટ્રાક્ટર જોડે જવું પડે. કડિયા નહીં આયા શું કરવાનું? એક મહિનો થઈ ગયો, કડિયા નહીં આયા, બોલો.
શું કરવાનું
આ કોન્ટ્રાક્ટર કડિયા તમ નહીં આયા?
ભાઈ મજૂરો રહ્યા દો, બાપરા દિવાળી કરવા દો. તમારે નહીં કરવાની હોય દિવાળી
આ મેં ઘર બાકી.
માં ઘર ચાલવાનું નહીં, એક મહિનો થઈ ગયો.
તે ચાલશે. દિવાળી પછી શું વાંધો હોય?
કડિયા બોલાય દે,
હજુ દિવાળી નહીં આવી.
કરી આઈ જાય,
કડિયા લાવી દો તું.
બોલાય.
આઈ જાય, આઈ જાય, આઈ જાય,
બોલાય. દિવાળી પછી આવી જવા જોવે.
આઈ જવા જો હો.
હાર આઈ જાય.
હા એટલે કે હડો ફોવા જઈએ.
ઓ એટલે ભગત કે ચો ચડ્યો હે.
જોઈને હરજો આ નગરી સીલીઓ પડી, એ કડિયાને કહેવું પડશે સીલીઓ લઈ લે.
ઓ બાપા, પી જઈ. એટલે દુખાવું બોલ ભાઈ.
ઓ બાપા, કપચી પેસી.
અલે આ યાર, આ કડિયા હેક શું હે યાર? બધું સાફ તો કરવું પડે.
એટલે બુડો લોહી આવશે.
તમે હેડો, ઓય હેડો, જલ્દી જલ્દી. આ આ કપલી પહેરી જઈ.
આ ભાઈ આ શું રાહ શું રાજુ આયો આખું હલે.
આ જો, આ કોકના આ કોકના પર.
મને મોરી જેવો પલ્લુ ડોન ને સુપારી આલવી જ પડશે. હું આનો તાન જ દ્વારો થાય. પલ્લુ ડોન નું છે ને, ના ના બૈરા ભગાઈ નાખવા હે.
Start.
હવે જાવું પડશે પલ્લુ ડોહાન ને સુપારી આલવા હોય એને બૈરા હાજર બમ કર દો.
Start.
પલ્લુ ડોન ના જોડે જવું પડશે. એ હવે મને ચાર ભેગા થા. આ હા આ તો કેવું હે?
હા, બોલો બોલો.
હા, શેર કા નામ લેતે શિકાર હાજર હો ગયા.
સારું આવે. હા,
સુપારી આલવી છે, તમે ચીલા લેહો?
કેટલાની?
બે જણા પગ પાઈ નાખવાના
તો શું કરવાનું? બે જણ પગ ભાઈ નાખવાના. દસ લાખથી ઉપર નહીં થાય.
થઈ જા.
ફાઇનલ.
ફાઇનલ.
બસ, કીધું તો પછી હાલવા પડશે. નામ કયું
રુદ્ર અશ્વિન
અને બીજાનું? અશ્વિન રુદ્ર. બે દા એક કલાકમાં તમારે એવા ટોટિયા ભાગેલા તમારા જોડે હશે, બરાબર ને?
ઇધર ના કરશો તો અમે ખાલી
નીકળો તો
આ તો કતે માં દે બે હાર જ મળે શિકાર કતે.
દસ લાખ રૂપિયા મળવાના હે, મોજ પડી જા.
મેં અડ્ડો જ કીધો ને.
એ સાચી વાત.
ઓય બારો વાહ
હે ઇધર આવો.
અડ્ડો વન ફાર્મ હાઉસ
આવો
ઉભા રે.
હા
અને ટુ ફાર્મ હાઉસ ના વચ્ચે.
ઓકે, ઉભા ઉભા ઉભા. ચેકન પાઉ કો
One farm house two farm house વચ્ચે અડ્ડો ઈયોનો.
વચ્ચે એ રોડો, બરાબર ને?
સારું.
દસ લાખ તૈયાર રાખજે, ના કા નહીં હોય ને તો તારી જે થઈ જાય, બરાબર ને?
આવો નહીં હોય. હા
હેડો લે.
સ્ટાર્ટ.
અને જગ્યા તો હરી કે છે, દેખાતા નહીં. ઉભા ધોકા લઈ ધોકા લઈ લો.
એ હાજી આ ધોકો લઈ લેજે.
લ્યો,
લાવ બધું આ તો પગ ને પગ બધું ભરી નાખ્યો.
બરાબર બરાબર. હા, જોઈ આ તો શાંતિ થઈ જાય ને મારા બેટા. હેડ અંદર હેડ. મારાના ઘરે હારું નહીં બનાવ્યું, હારું તો બનાવ્યું હોય પણ હારું રાખ્યું નહીં મમ્મી.
સ્ટાર્ટ.
આ તો આજ સાહેબ કરવાની મજા આવી નહીં.
મને મજા આવી ગઈ. કોન્ટ્રાક્ટર ને તો મારવાની જ મજા આવી ગઈ.
કોન્ટ્રાક્ટર ને એવો માર્યો ને જબ્બર બુડો. લે બુડો જગ્યા કરો કે બુડો હું પોલીસ પોય
હાથ તો સાફ થઈ ગયા.
કઈ ગયા ગયા
સ્ટાર્ટ.
ગોતો ભાઈ.
ગોતો
અરે દેખાતું.
અરે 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 પરેશભાઈ, અરે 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 પરેશભાઈ, જલ્દી આયો.
સ્ટાર્ટ.
અરે અવાજ પકડો.
અમે ના માર્યો. ઓ બાપા, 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 ના ના
હવે મારશો મારા ભાઈબંધને? હા, મારશો?
ના ના ના.
હા, હારું પડે. હા, બે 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 ઉભા ઉભા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
હા, બોલ.
ઓ બાપા,
ઓય, ટોટિયા ભગવાન કીધું, ટોટિયા ભાગ.
ઓ બાપા,
સ્ટાર્ટ.
એ લઈ લે, લઈ લે, લઈ લે. લઈ લો. પકડી લીધા.
બચાવ, ટોટિયો ભાઈ ગયો.
ઓ બાપા, ઓ બાપા, આ માર્યા બાપા પૈયા.
ઓ બાપા, ઓ બાપા, માયા આ તમાર સોપારી કોને આલી?
અમન પેલા તમારા કોન્ટ્રાક્ટર હે એમને આલી. અરે અરે અરે, એ જો લો, ટોટિયા ભાગી.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ
લા કોન્ડક્ટર,
આ કોન્ટ્રાક્ટર નું
બાપા, ઓ બાપા, ઓ બાપા,
પૈસા લાય, પૈસા લાય.
દસ લાખ હે.
ઓ બાપા.
દસ લાખ.